રવિવારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, ભરૂચ ખાતે સમસ્ત ઘોડિયા સમાજ ભરૂચ નર્મદા જિલ્લાનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં જંબુસરના પ્રાંત અધિકારી શ્રી મહેશભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિમાં સ્નેહમિલન યોજાયું. પરંપરાગત આદિવાસી નૃત્યથી પધારેલ એસડીએમ શ્રી મહેશભાઈ પટેલનું યુવાનો દ્વારા નૃત્ય કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ નૃત્યમાં મહેશભાઈ પટેલ પણ ઉત્સાહથી જોડાયા હતા. સમાજમાં એકતા જળવાઈ રહે અને એકબીજા મળે, પરિચય કેળવાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શ્રી મહેશભાઈ પટેલ, એસડીએમ જંબુસર, જયસુખભાઈ પટેલ, નિવૃત્ત કલેક્ટર આહવા, પ્રમુખ પંકજભાઈ પટેલ, ડોક્ટર કુંતલ પટેલ, પ્રજ્ઞાબેન પટેલ, મહિલા પ્રમુખ તેમજ સમગ્ર ટીમ હાજર રહી હતી. જેમાં સમાજના વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા અધિકારીઓ, અન્ય જગ્યાએ નોકરી કરતા લોકો આ સ્નેહ મિલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Jambusar.